પોરબંદરના બોખીરા વિસ્તારમાં છેલ્લા 6 વર્ષથી શિક્ષણ અને સંસ્કારનું શ્રેષ્ઠ ઘડતર કરતી ડિવાઇન પબ્લિક સ્કૂલ દ્વારા માત્ર 6 વર્ષના ટૂંકા ગાળામાં સિદ્ધિના અનેક સોપાનો સર કર્યા બાદ નવા શૈક્ષણિક સત્રથી આ સંસ્થાના સંચાલક મંડળ દ્વારા બોખીરામાં આવેલી સૌથી જૂની અને જાણીતી વિવેકાનંદ વિનય મંદિર શાળાનું સંચાલન ડિવાઇન પબ્લિક સ્કૂલ દ્વારા સંભાળવામાં આવ્યું છે અને હવે વિવેકાનંદ વિનય મંદિર શાળાનો પણ શ્રેષ્ઠતમ વિકાસ કરીને શિક્ષણ ક્ષેત્રે બોખીરા વિસ્તારમાં ચૂનાના ભઠ્ઠા નજીક રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે 6 વર્ષ પહેલા સૌદાસભાઈ ઓડેદરા, દીપેનભાઈ ઓડેદરા, મયુરજી ઓડેદરા, પ્રતાપજી ઓડેદરા વગેરેએ ડિવાઇન પબ્લિક સ્કૂલની સ્થાપના કરી હતી. આ વિસ્તારમાં શિક્ષણનું પ્રમાણ ઓછું હતું ત્યારે ખૂબ જ વ્યાજબી ફીથી શરૂ કરવામાં આવેલી આ શાળા ટૂંકા ગાળામાં જ વિદ્યાર્થીઓમાં સંસ્કારનું શ્રેષ્ઠ સિંચન કરવાની સાથોસાથ સૌથી લોકપ્રિય સંસ્થા બની ચૂકી છે. gujarati માધ્યમમાં નર્સરીથી ધોરણ 12 સુધીનો અભ્યાસ ઉપરાંત અંગ્રેજી માધ્યમમાં નર્સરીથી ધોરણ 8 સુધીનો અભ્યાસ તેમજ ડે સ્કૂલ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે ડિવાઇન પબ્લિક સ્કૂલના સંચાલક દીપેનભાઈ ઓડેદરાએ પોરબંદર aajkaal સાથેની વાતચીતમાં શું જણાવ્યું તે પણ જાણીએ.
પોરબંદરના બોખીરામાં આવેલી ડિવાઇન પબ્લિક સ્કૂલના સંચાલક દીપેનભાઈ ઓડેદરા આપણી સાથે છે, જેઓએ નવા શૈક્ષણિક સત્રથી એક નવી શાળાનું સંચાલન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આવો આપણે તેમની સાથે વાત કરીએ.
નમસ્કાર, મારું નામ ઓડેદરા દીપેન. હું બોખીરામાં આવેલી ડિવાઇન પબ્લિક સ્કૂલનું હાલમાં સંચાલન કરું છું અને મારી પોતાની શાળા છે. એમાં કાર્યરત કે કેજીથી 12 આર્ટ્સ કોમર્સ સુધી gujarati મીડિયમ છે અને કેજીથી 10 ધોરણ સુધી ઇંગ્લિશ મીડિયમ છે.
આપના દ્વારા જે નવી શાળાનું સંચાલન કરવા જઈ રહ્યા છો ત્યારે તેના વિશેની થોડી માહિતી આપશો?
નવી શાળા ચાલુ કરી રહ્યો છું ધીરજભાઈ, એમાં એક ખૂબ જ મારા માટે મહત્ત્વની વાત છે કે આપણે જે કહેવાય છે કે આપણું બાળપણ જે છે કે ભાઈ સોનાનું હોય છે, બાળપણમાં આપણે એકદમ ભોળા હોય છે. પણ એ જ શાળામાં મેં અભ્યાસ કર્યો છે. મારો અભ્યાસ પૂર્ણ થયા પછી મેં ત્યાં નોકરી પણ કરી છે ટીચિંગમાં. અને હાલમાં જો મને એવો મોકો મળ્યો અને મારી અંતરથી એકદમ હું એવો ખુશ છું કે ભાઈ જે શાળામાં મેં અભ્યાસ કર્યો એ જ શાળાનું મારે સંચાલન કરવાનો મોકો મળ્યો, તો ભગવાનનો ખૂબ ખૂબ આભારી છું. અને ખાસ કરીને ત્યાંના ટ્રસ્ટી કે ભાઈ પોપટભાઈ કારાવદરાએ જે મારા ઉપર ભરોસો મૂક્યો છે, તો આવનારા સમયમાં એ સંસ્થાને પણ આ સંસ્થાની જેમ ખૂબ જ પ્રગતિશીલ બનાવીશ અને બાળકોમાં એકદમ જે છુપાયેલી સુષુપ્ત શક્તિઓ છે એ બહાર લાવવાનો પ્રયત્ન કરીશ.
શાળાનું સંચાલન સંભાળવામાં આવ્યું છે, ત્યાં કેટલા ધોરણ સુધીના વર્ગો છે અને ત્યાં શું શું સુવિધાઓ છે?
ત્યાં સુવિધાઓમાં તો મોસ્ટ ઓફ જો ગ્રાઉન્ડ સારું છે, કોમ્પ્યુટર લેબ છે, ખૂબ એકદમ હવા ઉજાસવાળું વાતાવરણ છે, કોઈ ડિસ્ટર્બન્સ નથી. અને કાર્યરતની વાત કરીએ તો ત્યાં પણ કેજીથી 12 આર્ટ્સ કોમર્સ સુધી અભ્યાસક્રમ હાલમાં ચાલુ જ છે.
આપના દ્વારા જે નવી જે શાળાનું સંચાલન હાથ ધરવામાં આવી રહ્યું છે ત્યારે ત્યાં જે શિક્ષણની ગુણવત્તા છે તેના સુધારા માટે આપ શું પ્રયત્નો કરશો?
શિક્ષણની ગુણવત્તામાં તો 100% સુધારો કરવાનો છે જ, અને કારણ કે હાલમાં હવે અમે બધું ત્યાં એકદમ તૈયારી ઝુંબેશથી ચલાવવાના છીએ. અને સ્ટાફ તો ત્યાં જે હું ભણતો એવા 2-3 શિક્ષકો પણ છે, તે લેજન્ડ કહેવાય આપણી ભાષામાં કહીએ તો, કે જે ભાઈ વધુ ને વધુ વર્ષ અનુભવી હોય એવા શિક્ષકો પણ છે. અને એની સાથે પણ કામ કરવાનો મને ખૂબ જ મજા આવશે, કારણ કે તે મારું એકદમ ઘર જેવું જ વાતાવરણ છે કે જે આ સ્કૂલ છે એવું જ ત્યાં મેં બચપન ગુજાર્યું, તો મને એવું કંઈ ત્યાં અઘરું નહીં લાગે. અને 100% અમને ખબર છે કે હવે શિક્ષણ છે, રમતગમત છે, હરેક ક્ષેત્રમાં અમે કાર્યરત ખૂબ જ સરસ કરવાના છીએ.
અમલમાં આવી છે તે અનુસંધાને આપની બંને શાળાઓ છે તેમાં કેવા કેવા પ્રકારની પ્રવૃત્તિઓ યોજાઈ રહી છે?
તો હાલમાં તો તમને ખબર છે કે ડિવાઇન સ્કૂલમાં ભાઈ રમત ક્ષેત્રે છે, બાકી વિજ્ઞાન મેળો છે, હરેક પ્રવૃત્તિઓમાં હું મારા બાળકોને તૈયાર કરું છું. જેમ અહીંયા જેવી રીતના કરું છું ત્યાં પણ હરેક ક્ષેત્રે ત્યાંના બાળકો આગળ વધે એવા અમે પ્રયાસો કરશું અને આગળ વધારશું.
પોરબંદરમાં 6 વર્ષથી કાર્યરત બોખીરાની ડિવાઇન પબ્લિક સ્કૂલ છે, ત્યાં માત્ર પોરબંદરના જ નહીં આજુબાજુના ગામડાના વિદ્યાર્થીઓ પણ અભ્યાસ માટે આવે છે, ત્યારે આપને ત્યાં કયા કયા ગામના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે?
ગામને આપણે વાત કરીએ તો આમ જોઈએ તો વિસાવાડાથી આવે છે, આ બાજુ જોઈએ તો અડવાણા હતું, પણ આ વર્ષે નગડિયા એથી આગળ જે આવ્યું છે 4-5 કિલો નગડિયાના પાટિયું કહેવાય છે, ત્યાંથી બસ આપણી કાર્યરત છે. આ બાજુ જોઈએ તો નાકાથી છે, આ બાજુ આદિત્યાણા છે, આ બાજુ પૂંછડી, જાવર એ બાજુ છે. એટલે આપણું બરડા વિસ્તારમાં મોસ્ટ ઓફ જે 25-30 કિલોમીટર સુધીની રેન્જ છે ત્યાંથી આપણા બાળકો હરેક ગામમાંથી આવે છે.
શાળાના વિદ્યાર્થીઓ બોર્ડમાં પણ સિદ્ધિઓ મેળવી છે, એના વિશે થોડી માહિતી આપશો?
100% બોર્ડમાં જિજ્ઞેશભાઈ આ વર્ષે જ આપણે જોઈએ છીએ તો એક અમારા 10મામાં છે, A1માં એક દીકરી આવી છે. અને ખૂબ જ મહત્ત્વની વાત એ છે કે ટ્યુશન વિના અને 6 વર્ષમાં મેં જ્યાં સુધી જોયું તો ટોપ 10માં 7 વિદ્યાર્થી એવા છે કે જે ગામડાના ખાલી સ્કૂલ ભણીને ટોપ 10માં આવ્યા છે, જે 90 અપ પીઆર લાવ્યા છે. તો એક ગામડા માટે અને મારા માટે ખૂબ જ મહત્ત્વની વાત છે કે ભાઈ એ વિદ્યાર્થીઓ ખાલી સ્કૂલ ભણીને જો આટલા પર્સન્ટેજ લઈ આવે તો એ ખૂબ જ આપણા માટે આનંદની વાત કહેવાય.
આપની બંને શાળાઓ છે તેમાં ફીનું ધોરણ શું છે?
ફીનું ધોરણ તો જિજ્ઞેશભાઈ જે સરકારના નિયમ મુજબ જે અમારા એફઆરસી મુજબ જે મંજૂર થયેલ છે તેના કરતાં પણ અમારી ફી છે એ અમે ઓછી લઈએ છીએ. અને એવો તો ફી તો બીજા નંબરની વાત છે, પણ કોઈ એવા જરૂરિયાતમંદ સ્ટુડન્ટ હોય કે ભાઈ એકદમ ક્લેવર હોય અને એવું, તો અમે એને ફ્રીમાં પણ અભ્યાસ કરાવીએ છીએ કે ભાઈ એનું ભવિષ્ય ન બગડે અને એનું આગળ વધીને કંઈક કરે, તો એવા સ્ટુડન્ટને અમે ફ્રીમાં પણ ભણાવીએ છીએ. કેટલાક સ્ટુડન્ટોને ભણાવવા પણ છે. અને હવે બંને શાળામાં આ જ રહેશે કે ભાઈ અમારે એફઆરસી મુજબ જે ફી મંજૂર થયેલ છે એનાથી પણ અમે હાલમાં અમારી શાળામાં ઓછી ફી લઈએ છીએ.
આપના દ્વારા જે બંને શાળાઓનું સંચાલન થવા જઈ રહ્યું છે ત્યારે આ બંને શાળાઓમાં વિશેષતાઓ શું છે? શા માટે વિદ્યાર્થીઓ આપની શાળામાં પ્રવેશ મેળવે?
વિશેષતાઓ તો જિજ્ઞેશભાઈ શાળાઓમાં બધી શાળાઓમાં સેમ હોય છે, પણ એની પાછળ જે આપણે કાર્ય કરવાનું છે એ ખૂબ જ મહત્ત્વનું છે ભાઈ. કે ભાઈ વિશેષતા અત્યારે કોમ્પ્યુટર, આ તે શિક્ષક ક્વોલિફાય બધું જે બધા પાસે છે, પણ એની પાછળ એકદમ સતત દોડતું રહેવું પડશે અને અમે એ દોડવાના છીએ કે હાલમાં અમે 6 વર્ષમાં ડિવાઇન પબ્લિક સ્કૂલમાં કામ કરી રહ્યા છીએ, તો લોકોનો સાથ, વાલીનો સાથ, બાકી બધાનો સહકાર અને વિદ્યાર્થીઓનો પ્રેમ જે જે અમને મળ્યો છે એ અમને અમારા આશીર્વાદ રૂપ છે કે ભાઈ અમે આવડા 6 વર્ષમાં ખૂબ જ પ્રગતિ કરી છે, તો એ લોકોનો વિશ્વાસ છે જિજ્ઞેશભાઈ, કારણ કે અમે એના માટે એક સતત દોડવા તૈયાર જ છે કે ભાઈ દિવસને રાત કહેવામાં આવે છે ને કે ભાઈ દિવસને રાત દોડવું, તો એ અમે ખૂબ જ પ્રયત્ન કરવાના છીએ. અને દિવસને રાત જ્યાં બાળકોને તકલીફ પડે, જે 12મું પૂર્ણ કરી ગયા છે 2-3 વર્ષ પહેલાં, એ પણ આજે અમારી શાળામાં હસતા હસતા આવે છે અને અમને કહે છે કે સર અમને કે આ શાળા જેવી ક્યાંય મજા નથી. એ અમારી મોટી કમાણી જિજ્ઞેશભાઈ છે કે ભાઈ એના દિલમાં અમારી શાળા પ્રત્યે અને અમારા સ્ટાફ પ્રત્યે જે જગ્યા છે એ અમારી સાચી કમાણી છે.
તો આ હતા બોખીરાની ડિવાઇન પબ્લિક સ્કૂલના ઓનર દીપેનભાઈ ઓડેદરા, કે જેમના દ્વારા વધુ એક શાળાનું સંચાલન હસ્તગત કરવા જઈ રહ્યા છે. ત્યારે પોરબંદર aajkaal પરિવાર તરફથી તેમને તેમના આ સાહસ માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.
બોખીરાની આ ડિવાઇન પબ્લિક સ્કૂલમાં શ્રેષ્ઠતમ શિક્ષણ આપવામાં આવી રહ્યું છે, ત્યારે વિદ્યાર્થીઓને પણ અનેકવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાની સાથે સાથે તેમના સર્વાંગીણ વિકાસ માટે જુદા જુદા પ્રકારની પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે. ત્યારે આ શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓએ પણ તેમના પ્રતિભાવ આપ્યા હતા. આવો સાંભળીએ શું કહી રહી છે અહીંની વિદ્યાર્થીની.
બોખીરાની ડિવાઇન પબ્લિક સ્કૂલની વિદ્યાર્થીની સાથે આવો આપણે વાત કરીએ.
મારું નામ ઓડેદરા નિરાલી છે. હું ધોરણ 12માં અભ્યાસ કરું છું. હું ડિવાઇન પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરું છું. ડિવાઇન પબ્લિક સ્કૂલમાં મારો 6 વર્ષનો અભ્યાસ છે. અહીંયા મને ભણવાથી મને આગળ આગળ શું પ્રવૃત્તિ કરવી અને આગળ આગળ શું મારે લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે અહીંયાથી મને ખૂબ જ શિખામણ મળે છે. અને આપણા ડિવાઇન પબ્લિક સ્કૂલના ટ્રસ્ટી એટલે કે દિવ્યાંગ સર ઓડેદરા અમને ખૂબ જ પ્રેમભાવ આપી અને સહકાર આપીને અમને આગળ વધવાની હિંમત આપે છે. તેઓ અમને શીખવાડે છે કે જીવનમાં આગળ વધીને આપણે લક્ષ્ય સુધી કેમ પહોંચવું તે અહીંયા શીખવાડે છે.
ડિવાઇન પબ્લિક સ્કૂલમાં અનેકવિધ પ્રવૃત્તિઓ થાય છે, તેમાં વિદ્યાર્થીઓ ઉત્સાહ સાથે ભાગ લે છે. ત્યારે આવો આપણે જાણીએ વિદ્યાર્થીની શું કહી રહી છે.
અનેકવિધ પ્રવૃત્તિમાં જેવી કે આપણે ઘણી બધી પ્રકારની પ્રવૃત્તિ હોય છે, જેમાં લીંબુ ચમચ, કોથળા, કોથળા સાથેની રમત, ખોખો, કબડ્ડી, કપડમપટ્ટી વગેરે એવી પ્રવૃત્તિમાં ભાગ લઈએ છીએ અને આગળ વધીએ છીએ. તે દરમિયાન અમારે અહીંયા સ્પોર્ટનું પણ અવેલેબલ છે. સ્પોર્ટમાં પણ અમે અનેકવિધ ગેમો હોય છે, તેમાં અમે ભાગ લઈએ છીએ અને આગળ રાજ્ય કક્ષાએ જઈને નંબર લઈએ છીએ, તેમાં અમને પ્રાપ્તિ થાય છે. તેમજ દીપેન સર દરમિયાન કહેવાનું કે સ્પોર્ટમાં આગળ વધીને પણ ઘણા બધા વિદ્યાર્થીઓ સક્સેસફુલ બને છે, એટલે કે લક્ષ્યને પ્રાપ્ત કરે છે.
પોરબંદરના બોખીરામાં આવેલી ડિવાઇન પબ્લિક સ્કૂલના મેનેજમેન્ટ દ્વારા વિવેકાનંદ વિનય મંદિરનું સંચાલન સંભાળવા જઈ રહ્યા છે, ત્યારે હવે આ બંને શાળાઓનો સંયુક્ત રીતે વિકાસ થશે અને વિદ્યાર્થીઓને સારી સુવિધા પ્રાપ્ત થશે અને પોરબંદરમાં શિક્ષણની ગુણવત્તાના સુધારા માટેના તેમના પ્રયત્નો વધુ સફળ જશે.